નમસ્કાર, સાલ મુબારક સૌને, નૂતન વર્ષાભિનંદન. દિવાળી પહેલા આપણે જે સ્વિચ વર્ડ્સ અને હિલિંગ કોર્સનો જે PRE-RECORDED Course મૂક્યો હતો એને અદ્ભુત પ્રતિસાદ મળેલો છે અને આ પેટર્ન હવે આપણે આગળ કન્ટિન્યુ કરી રહ્યા છીએ. નવા વર્ષમાં એટલે કે આવતા મહિને આપણે એક નવો કોર્સ લોન્ચ કરવા જઈ રહ્યા છીએ, જે આગળની પદ્ધતિ પ્રમાણે PRE-RECORDED જ હશે, જેમાં તમને તૈયાર વિડીયોઝ મળી જશે અને પીડીએફ મળી જશે. તો એ નવો કોર્સ છે મુદ્રા થેરાપી. મુદ્રા થેરાપી એટલે કે આપણા હાથની આંગળીઓનું, હાથનું વિવિધ પ્રકારની કરી અને પોસ્ચર કરી અને એના વડે આપણે આપણા શરીરના રોગોને દૂર કેવી રીતે કરી શકીએ એ જાણીશું. આપણે સૌ જાણીએ છીએ કે આપણા શરીરમાં જે પણ તકલીફ આવે છે અથવા તો રોગ આવે છે એ શું છે? એ એનર્જીનું ઇમ્બેલેન્સ છે. આપણા શરીરમાં જે પણ એનર્જી છે એ ઇમ્બેલેન્સ થાય ત્યારે આપણે રોગ આવે છે. બીજું એક વસ્તુ આપણે જાણીએ છીએ કે આપણું શરીર શેનું બનેલું છે? પંચ મહાભૂત અથવા તો પંચ તત્વોનું બનેલું છે. એ પંચ તત્વો કયા કયા છે? આકાશ, વાયુ, અગ્નિ, જળ અને પૃથ્વી. અને આયુર્વેદ પ્રમાણે આપણું શરીર જે છે એ વાત, પિત્ત અને કફનું બનેલું છે. તો એ જ્યારે એમાં ગરબડ થાય છે, ત્રિદોષ બને છે એ, ત્યારે આપણા શરીરમાં વિવિધ પ્રકારના રોગો આવે છે. તો આ જે વાત છે એ શું છે? આકાશ અને વાયુ તત્વોના કોમ્બિનેશનથી બને છે. પિત્ત એ શું છે? અગ્નિ તત્વ અને જળ તત્વના કોમ્બિનેશનથી બને છે. અને પૃથ્વી તત્વ એ શાના કોમ્બિનેશનથી બને છે? પૃથ્વી અને જળ બને છે એ કોમ્બિનેશનથી બને છે, આપણું કફ તત્વ બને છે. તો આ જે વાત, પિત્ત અને કફ આપણા સ્વાસ્થ્યનો આધાર છે. તો આપણે ઘણી બધી અલગ અલગ જુદી જુદી સારવારની પદ્ધતિઓ અત્યાર સુધીમાં શીખ્યા છીએ. Acupressure, Sujok, meridians, colour therapy, number therapy, બરોબર? પરંતુ હવે જ્યારે ક્યારેક એવી ઇમરજન્સી પરિસ્થિતિ આવે કે જ્યારે આપણી પાસે કશું જ ના હોય, દાણા ના હોય, હા પ્રેશર તમે આપી શકો છો, કલર્સ નથી, તો એવે સમયે તમે ફક્ત તમારી આંગળીઓની કેટલીક મુવમેન્ટથી તમે તમારા શરીરમાં જે પણ અસ્વસ્થતા અથવા તો જે રોગ આવ્યો છે એને તમે દૂર કરી શકો છો. આપણે સામાન્ય રીતે જાણીએ છીએ કે પ્રાર્થના અથવા તો ઉપાસના અથવા તો કોઈ પણ પ્રકારની જે યોગ ક્રિયાઓ છે એવે સમયે આપણે આપણા અલગ અલગ આંગળીઓના પોસ્ચરનો ઉપયોગ કરી રહ્યા છીએ. જે લોકો યોગ જાણે છે એને ખબર છે કે આ જે તમને ધ્યાન મુદ્રા કહે છે અથવા તો જ્ઞાન મુદ્રા કહે છે, જ્યારે બેસવાનું કહે છે ત્યારે આપણે શું કરીએ છીએ? ફર્સ્ટ ફિંગર અને અંગૂઠાની ટિપ્સનો, બંનેની ટિપ્સ શું થાય છે? ટચ થાય છે અને બાકીની આંગળીઓ તમારી સીધી રહે છે, બરોબર? એ જ રીતે વાયુ મુદ્રામાં જ્યારે આપણે આ રીતે આંગળી અંગૂઠાના મૂળમાં લગાડીએ છીએ, વરુણ મુદ્રા છે. તો આ વસ્તુ શું છે હું તમને સહેજ બતાવી દઉં, પછી આપણે એના વિશે આગળ એક કોર્સની ડિટેલ વિશે જાણીશું. એ વસ્તુ આપણે જે અત્યારે જોવા અથવા તો શીખવા જઈ રહ્યા છીએ એ છે મુદ્રા થેરાપી. મુદ્રા એટલે કે કોઈ પણ તમારા હાથની મદદથી કરેલો. સામાન્ય રીતે આપણે બંને હાથથી મુદ્રા કરી રહ્યા છીએ.
અત્યારે તમે જોઈ શકો છો આ પિક્ચરમાં જે પણ પોઝ છે એમાં પણ એક મુદ્રા બતાવેલી છે, બરાબર? તો આ રીતે અલગ અલગ મુદ્રાથી તમે તમારી ઉપાસના કરી શકો છો, પ્રાર્થનામાં પણ ઉપયોગ કરી શકો છો. પરંતુ આપણા શરીરના રોગોને દૂર કરવા માટે પણ વિવિધ મુદ્રાઓનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. આમાં બતાવ્યું છે કે આપણું શરીર પંચતત્વનું બનેલું છે, અગ્નિ છે, જળ છે, પૃથ્વી છે, આકાશ છે, બરાબર, અને વાયુ. તો આ જે અગ્નિ, જળ, પૃથ્વી, આકાશ, વાયુ એ જે છે એ પંચતત્વો આપણા શરીરમાં આવેલા છે, જેની મદદથી, જેના કોમ્બિનેશનથી આપણું શરીર સ્વસ્થ રહે છે. તો એ જે જ્યારે તત્વોમાં ગરબડ થાય છે, આપણા શરીરમાં રોગ આવે છે, તો આપણે ક્યાં આપણી આંગળીઓની મદદથી એની પર આપણે સારવાર કરી શકીએ છીએ. તો આ જે આપણા તત્વો છે શું છે? આ જે પંચ તત્વો છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ, એ ભારતીય તત્વજ્ઞાન અનુસાર આ પાંચે તત્વો બ્રહ્માંડ અને માનવ શરીરના મૂળભૂત આધારસ્તંભ ગણાય છે. કહેવાય છે ને, યથા બ્રહ્માંડે તથા પિંડે, જે જે આ બ્રહ્માંડમાં છે બધું જ આપણા શરીરમાં પણ છે. તો પૃથ્વી તત્વ જે છે, તો પૃથ્વી તત્વ શું છે? શરીરનું ઘન ભૌતિક ભાગનું પ્રતિનિધિત્વ કરે છે. તો આપણા મસલ્સ છે, આપણા હાડકાં છે, એ બધું શું બતાવે છે? આપણું પૃથ્વી તત્વ. તો જ્યારે આપણા શરીરમાં આપણા મસલ્સ રિલેટેડ પ્રોબ્લેમ થાય, બોન રિલેટેડ પ્રોબ્લેમ થાય, જોઈન્ટ રિલેટેડ પ્રોબ્લેમ થાય, એવે સમયે તમે તમારા પૃથ્વી તત્વને બેલેન્સ કરો તો આપોઆપ તમને એ બધી તકલીફોમાંથી મુક્તિ મળે છે, બરાબર? જળ તત્વ શરીરના ભરમાં રહેલા પ્રવાહી ભાગો જેમ કે લોહી અને અન્ય દ્રવોનું પ્રતિનિધિત્વ જે કરે છે એને આપણે જળ તત્વ કહીએ છીએ. જેમ બહાર જળ છે, કહેવાય છે પૃથ્વી પર 70% જળ છે, એમાં આપણા શરીરમાં પણ 60થી 70% જળનો ભાગ છે. જળ એટલે શું? આપણું જે બ્લડ છે, યુરિન છે, સલાઈવા છે, ટીયર્સ છે, દરેકે દરેક સેલની અંદર, દરેકે દરેક સેલની બહાર, આપણા ફેફસાની આજુબાજુનું આવરણ છે એમાં પણ જળ છે, મગજની આજુબાજુના આવરણમાં પણ જળ છે. તો એ જળ તત્વ છે. એ જળ તત્વમાં પણ ઇમ્બેલેન્સ થાય તો આપણા શરીરમાં વિવિધ રોગો થાય છે. તો જળ તત્વને કેવી રીતે બેલેન્સ કરવું એ આપણે આ મુદ્રા વિજ્ઞાન દરમિયાન જોઈશું. મુદ્રા થેરાપી જે આપણે શીખીશું તો કઈ હદની મુદ્રા કેવી રીતે કરવાથી પૃથ્વી તત્વને બેલેન્સ કરી શકાય છે, જળ તત્વને બેલેન્સ કરી શકાય છે, એ તમે આમાં શીખશો. એ પછી છે અગ્નિ તત્વ, શરીરની ઉષ્ણતા, ઉર્જા અને પાચન ક્રિયાનું પ્રતિનિધિત્વ કરે છે. તો આપણો જે જઠરાગ્નિ છે અથવા તો આપણે જે પણ કેમિકલ પ્રોસેસ ચાલતી હોય છે આપણા શરીરમાં, એ બધું શેને રિપ્રેઝન્ટ કરે છે? આપણા પૃથ્વી તત્વને. તો આ જે પૃથ્વી તત્વ છે, સોરી, અગ્નિ તત્વને, તો અગ્નિ તત્વમાં જ્યારે ઇમ્બેલેન્સ થાય તો પાચન ક્રિયામાં ગરબડ થાય છે, બાયોકેમિસ્ટ્રીમાં ગરબડ થાય છે. તો એ તમે અગ્નિ તત્વની સારવારથી તમે એને બેલેન્સ કરી શકો છો, ક્યોર કરી શકો છો. વાયુ તત્વ શરીરના શ્વાસ અને પ્રાણ શક્તિનું પ્રતિનિધિત્વ કરે છે. શરીરમાં જ્યાં જ્યાં વાયુ છે ત્યાં વાયુ ઇમ્બેલેન્સ થાય તો જે આપણા શરીરમાં રોગો થાય છે, સંધિવા, આર્થરાઇટિસ એને કહે છે, એનું ટ્રીટમેન્ટ પણ તમે મુદ્રા થેરાપીની મદદથી કરી શકો છો. આકાશ તત્વ શરીરમાં રહેલી ખાલી જગ્યાઓ જેમ કે મોં, પેટ, ફેફસાનું પ્રતિનિધિત્વ કરે છે. આપણે જાણીએ છીએ કે આપણું સ્ટમક છે, ખોરાક ના આવે ત્યાં સુધી શું હોય છે? અંદર ખાલી હોય છે. આપણા આંતરડામાં પણ શું છે? સ્પેસ હોય છે. તો આ જે છે એ બધાની ટ્રીટમેન્ટ તમે કેવી રીતે કરી શકો છો? તમારા હાથોની આંગળીઓની મદદથી. કેમ કે તમારી જે પાંચે પાંચ આંગળીઓ છે એ પાંચે પાંચ આંગળીઓ તમારા આ પાંચ તત્વોને રિપ્રેઝન્ટ કરે છે. જેમ કે અંગૂઠો અગ્નિ તત્વને દર્શાવે છે, ઇન્ડેક્સ ફિંગર જે છે જેમાં તર્જની લખેલું છે, બરોબર, એ વાયુ તત્વને રિપ્રેઝન્ટ કરે છે. મિડલ ફિંગર એટલે કે મધ્યમાં આંગળી જે છે એ આકાશ તત્વને રિપ્રેઝન્ટ કરે છે. અનામિકા અથવા તો રિંગ ફિંગર છે પૃથ્વી તત્વને રિપ્રેઝન્ટ કરે છે અને સ્મોલ ફિંગર અથવા તો કનિષ્કા જેને કહે છે એ, અથવા તો કનિષ્ઠા, કનિષ્કા અથવા એ જળ તત્વને રિપ્રેઝન્ટ કરે છે. તો એ હાથોના અલગ અલગ પોસ્ચરની મદદથી તમે એ તત્વોને બેલેન્સ કરો છો. ક્યારે તમે એ તત્વને વધારી શકો, ક્યારે એ તત્વને ઘટાડી શકો, તો એ બધું જ તમને આ ક્લાસ દરમિયાન શીખવવામાં આવશે. તો આમાં પણ ચક્ર અને એલિમેન્ટ્સનું તમને બેલેન્સ કેવી રીતે થશે મુદ્રાની મદદથી એ પણ તમે આમાં જાણી શકશો. તો આ અમુક મુદ્રાઓના પોસ્ચર તમને બતાવવામાં આવેલા છે કે જેમ કે સૌથી પહેલું જે છે અહીંયા પ્રાણ મુદ્રા. તો એ પ્રાણ મુદ્રા છે એ તમારે બંને પાછળની જે મિડલ ફિંગરની બાજુમાં જે રિંગ ફિંગર અને સ્મોલ ફિંગર છે એ બંનેની ટિપ્સ શેને ટચ થશે? તમારા થંબને ટચ થશે અને બાકીની બે આંગળીઓ સીધી રહેશે. હંમેશા દરેકે દરેક જે મુદ્રા છે એમાં હથેળી આપણે આકાશ તરફ રાખીશું. અને સૌથી અગત્યની વસ્તુ છે કે આ મુદ્રા તમે ક્યાંય પણ કરી શકો છો. આમાં દરેકે દરેક મુદ્રાનો ટાઈમ પણ બતાવેલો છે, પણ તમે દિવસ દરમિયાન ટોટલ 45 મિનિટ સુધી તમે આ મુદ્રા રેગ્યુલર કરો તો તમને જે તે તકલીફમાંથી તમે મુક્તિ મેળવી શકો છો. જેમ કે પ્રાણ મુદ્રા છે એ તમારા makes to be feel energize, તમને શક્તિ આપે છે, આંખોની તાકાત આપે છે, સ્ટ્રેન્થન the immune system, તમારી પ્રતિકારક શક્તિ મજબૂત બનાવે છે. પછી આ રીતે જ્યારે બધી જ ફિંગર્સ ટિપ્સ એકબીજાને ટચ થાય છે તો શું થાય છે? એને હાકીની મુદ્રા કહે છે. એ લખ્યું છે ડેઇલી 15 મિનિટ સુધી કરવું. એ શું કરે છે? તમારા બ્રેઇનને પાવરફુલ કરે છે, કોન્સન્ટ્રેશન વધારવામાં મદદ કરે છે અને જમણા અને ડાબા મગજને બેલેન્સ, કોઓર્ડિનેશન એનું મજબૂત કરાવે છે. ખાસ કરીને જે બાળકો ઓટિઝમથી પીડિત હોય એમના માટે આ વસ્તુ બેસ્ટ છે. એને તમે આ રીતે રોજ 15 મિનિટ, હા, શરૂઆતમાં તમે એક સાથે 15 મિનિટ કે 30 મિનિટ ન કરી શકો તો પહેલાં થોડું થોડું 5-5 મિનિટ, 10-10 મિનિટથી શરૂ કરો અને ધીરે ધીરે વધારીને 15 મિનિટ સુધી તમે જઈ શકો છો. વાયુ મુદ્રા છે તો વાયુને લગતા રોગો, સ્ટમકના એટલે કે પેટને લગતા રોગો માટે, reduce all disorder in stomach, પેટને લગતી બધી તકલીફોમાં, છાતીના દુખાવા માટેના પણ, ગેસને કારણે જે છાતીમાં દુખાતું હતું એના માટે, ઘૂંટણના દુખાવા માટે, સાંધાના દુખાવા, શોલ્ડરના દુખાવા, જે આપણે હમણાં જ કીધું કે સંધિવા છે, વાયુ, તો એના માટે તમે આ રીતે મુદ્રા કરી શકો છો. તો આપણે આ ક્લાસમાં આવી રીતે ઘણી બધી મુદ્રાઓ વિશે જાણીશું અને તમે એના જે કયા કયા રોગોમાં તમે કરી શકો છો, એના શું શું ફાયદા છે એ તમે આમાં જાણી શકશો. જેમ કે એ આ રીતે જે છે યોની મુદ્રા છે, જેમાં અંગૂઠો અને પહેલી આંગળી જે છે એને પોસ્ચર આ છે અને બાકીની જે ત્રણ આંગળીઓ છે એકબીજાને આવી રીતે ટચ થાય છે. તો આ જે યોની મુદ્રા આપણે જે બતાવી છે એ શું કરે છે? ખાસ કરીને ગાયનિક પ્રોબ્લેમ માટે, મેન્સ્ટ્રુએશન પેઇન માટે છે, મેનોપોઝલ પ્રોબ્લેમ માટે, નર્વસ સિસ્ટમને પણ શાંત કરવા માટે અને કુંડલીની જાગૃત કરવા માટે વપરાય છે, બરાબર? પછી સુરભી મુદ્રા બતાવી છે, એ બધી તમારી ગ્રંથિઓ માટે છે. તમે કોઈ પણ હોર્મોનલ ઇમ્બેલેન્સ હોય, હોર્મોનલ ગ્લેન્ડ્સને બેલેન્સ કરવા માટે તમે કરી શકો છો. એસિડિટી માટે, મેનોપોઝલ પ્રોબ્લેમ માટે, તો આ બધા જ માટે તમે આ રીતની મુદ્રા કરી શકો છો. તો આ અલગ અલગ જે પણ મુદ્રા છે એ બધી જ મુદ્રાની પીડીએફ તમને મળી જશે. તો આપણે આગળ જે પ્રમાણે ક્લાસ કર્યા છે એ જ પ્રમાણે અહીંયા પણ તમને PRE-RECORDED video મળશે અને પીડીએફ મળશે અને નેક્સ્ટ મંથ આ કોર્સ લોન્ચ થશે અને એને લગતી વિગતો તમને આ ક્લાસમાં મળશે. તો હું એવી આશા રાખું છું કે તમે જે રીતે સ્વિચવર્ડ્સને પણ સરસ પ્રતિસાદ આપ્યો છે એવો જ પ્રતિસાદ તમે આ મુદ્રા થેરાપીના ક્લાસને આપો અને તમે તમારા જાતને સ્વસ્થ રાખો, સ્વસ્થ રહો, મસ્ત રહો અને આનંદમાં રહો.